નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરથી વડોદરા તરફ જતા ટ્રેલરે એક વ્યક્તિને અડફેટે લીધો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં છોટાઉદેપુર નગરમાંથી બેફામ ટ્રેલરોના ડ્રાઈવરો વાહનો હંકારે છે તેવી ઘણી વખત બૂમો ઉઠવા પામે છે. ત્યારે નાયરા પેટ્રોલ પંપ પાસે ટ્રેલરે પલ્સર બાઇકને અડફેટે લેતા બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. અકસ્માતમાં મરણ જનાર વ્યક્તિ શિક્ષક તરીકે ફરજ બજાવતા હોવાનું સામે આવ્યું છે. કવાંટ તાલુકાના રૂમડિયા ગામે જ્ઞાન સહાયકમાં શિક્ષક તરીકે તેઓ ફરજ બજાવતા હતા, ત્યારે મરણ જનારનું નામ ઋતુરાજ ચૌધરી હોવાનું સામે આવ્યું છે. ઘટનાને લઈને છોટાઉદેપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. અકસ્માતને લઈને લોકોના ટોળે ટોળા એકઠા થયા છે. Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.